નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપી જીઆઈડીસીમાં પડેલા ભારે વરસાદનો લાભ લેવા કોઈ પણ પ્રકારના આદેશનું પાલન નહીં કરવાની ફિતરત ધરાવતા જીઆઈડીસીના ઉદ્યોગકારો આખરે જીપીસીબી અને વીઆઈએના આદેશ અને અપીલને અવગણી પોતાનું ધાર્યું કરીને જ રહ્યા. આ નફટ ઉદ્યોગકારો માટે ગમે તેટલા કાયદા બનાવો, ગમે તેટલા દંડ ફટકારો, પણ વરસાદી માહોલમાં વાપી જીઆઈડીસીના બદનામ ઉદ્યોગો તેમનું પાપ છોડીને જ રહેતા હોય છે. આ પ્રતીતિ ફરી એકવાર 12 અને 13મી જુલાઈએ થઈ છે. આ દિવસે વાપીમાં ભારે વરસાદના વરસતા પાણી સાથે ઉદ્યોગનું બ્લુ, સોનેરી, પીળું, કાળા કલરનું પાણી ઠેક ઠેકાણે રસ્તા પરથી ગટરમાં વહેતું કેમેરામાં કેદ થયું હતું. ઉલ્લેખનીય છે કે વરસાદી સિઝનમાં વાપી જીઆઈડીસીના અનેક એકમો તેમનું નકામું પાણી વરસાદી પાણી સાથે મિક્સ કરી તેનો નિકાલ કરી નાખે છે. આ પ્રકારની ચેષ્ટા દર વર્ષે કોઈ ઉદ્યોગકારો કરે નહીં તો માટે જીપીસીબીએ વીઆઈએ સાથે મળી ઉદ્યોગકારોને તાકીદ કરે છે, પરંતુ હમ નહીં સુધરેંગેની નીતિમાં માનનારા ઉદ્યોગકારો તે આદેશને ઘોળીને પી રહ્યા છે. મોટાભાગના ઉદ્યોગકારોએ તેમના ઉદ્યોગોનું નકામી પાણી વરસાદી ગટરમાં છોડવામાં કોઈ જ કસર છોડી નથી. હવે જોવું રહ્યું કે વીઆઈએ અને જીપીસીબીના આદેશનું પાલન નહીં કરનારા આ ઉદ્યોગકારો સામે તપાસ કરી પેનલ્ટી લગાવે છે કે આડકતરી રીતે ફરી વરસાદનો લાભ લેવા સૂચક મૌન જાળવે છે.